મેં જ્ઞાનીબેનને એવું કીધું કે બેન, વેવાઈ ભલે ચાંદીનું આપે પણ તમે તો હોનાનું જ આપજો એને. દીકરીનો અધિકાર છે. અને હું આજે તમને કહું, દીકરી એ શક્તિ છે. આપણે બધા શક્તિના ઉપાસકો છીએ. આજે આપણાને એક મંત્રી મળ્યા છે, આવનારા સમયમાં તમને સરકાર પણ મળી જાય તો નવાઈ ના પામતા. એટલે જ કહું છું, ચિંતા ના કરતા, આવનારો સમય તમારો છે, તમારો છે, તમારો છે, આવવાનો જ છે. મારો ચહેરો જોઈને ઘણા એવું કહે કે આને ઓળખીએ છીએ, અંદર કેટલું તોફાન પડ્યું છે કોઈને ખબર નથી. રાત નહીં ખ્વાબ બદલતા હૈ, સાંભળજો, રાત નહીં ખ્વાબ બદલતા હૈ, મંજિલ નહીં કારવા બદલતા હૈ. રાત નહીં ખ્વાબ બદલતા હૈ, મંજિલ નહીં કારવા બદલતા હૈ. જજ્બા રખો જીતના કા, ક્યોંકિ જજ્બા રખો જીતને કા, ક્યોંકિ કિસ્મત બદલે ના બદલે વક્ત જરૂર બદલતા હૈ.
સમાચારોમાં આગળ વાત ઠાકોર સમાજની કરીએ તો આજે દિયોદરમાં ઠાકોર સમાજનું એક મોટું સંમેલન મળ્યું હતું. દિયોદરમાં ઠાકોર સમાજના નેતાઓ એક મંચ પર આ સંમેલન દરમિયાન જોવા મળ્યા હતા. તમામે તમામ પક્ષોના નેતાઓ ભલે અલગ અલગ પક્ષોમાં હોય, ભાજપ કોંગ્રેસમાં ગમે એમાં હોય, પરંતુ સમાજના સંમેલન દરમિયાન તમામે તમામ નેતાઓ એ એક સોફા પર દેખાયા. Alpesh Thakor સાથે જ એમણે ભાષણ કરી અને શાયરીઓ બોલી તે સમયે લોકો તાલીઓ પાડવા લાગ્યા હતા. શાયરી બોલતા જ બેઠેલા લોકો એમને પણ મોજ જે છે તે Alpesh Thakor કરાવી દીધી હતી. સાથે જ એવું કહ્યું કે કિસ્મત બદલે કે ના બદલે, પરંતુ સમય આવનારો જરૂર બદલી શકે છે. આજે એક મંત્રી મળ્યા, આવનાર સમયમાં સરકાર આખી મળે તો પણ નવાઈ નહીં. તમારા ખંભાનો ઉપયોગ બીજાને કરવા ન દેવા અપીલ ઠાકોરે કરી છે. અંધારું દેખાય ત્યારે યાદ કરી રાખજો કે અંજવાળું તમારી રાહ જુએ છે. ચિંતા ન કરતા, આવનાર સમય હવે તમારો જ છે તેવી હાકલ Alpesh Thakor કરી. ઠાકોર સેના એક બ્રાન્ડ છે એવી વાત Alpesh Thakor મંચ પરથી કરી છે અને એવું પણ કહ્યું છે કે Alpesh Thakor કાલે હોય કે ન હોય, પરંતુ આ બ્રાન્ડ એ જીવતી રહેવી જોઈએ તેવી Alpesh Thakor વાત કરી. અને સાથે એવું પણ કહ્યું કે આપણે બીજા મંત્રીને સાહેબ કહીએ તો સ્વરૂપજીને પણ સાહેબ જ કહેવાના. શપથ સમયે જ્યારે સ્વરૂપજીનું નામ જાહેર થયું ત્યારે લગાતાર 2 મિનિટ સુધી મને એટલો આનંદ થયો, મેં 2 મિનિટ સુધી સતત એ એકલાએ તાલીઓ પાડી હતી. આનાથી વિશેષ આનંદ મને શું હોય એવી વાત જે છે તે Alpesh Thakor ખુલ્લા મંચ પરથી સમાજની સામે કરી હતી. દિયોદરની અંદર એ ઠાકોર સમાજનું સંમેલન હતું અને સંમેલનની અંદર Alpesh Thakorને સાંભળવા માટે સૌ કોઈ લોકો આતુર હતા કે Alpesh Thakor કંઈક નવા અંદાજમાં ભાષણ કરશે અને એ શાયરી સાથેના ભાષણ એ હાલ સોશિયલ મીડિયા પર અત્યારે ખૂબ વાયરલ થઈ રહ્યા છે અને સમાજને ટકોર કરતા નેતાઓને ભલે અલગ પક્ષમાં છે તમામે તમામે નેતાઓ, પરંતુ ત્યાં બેઠેલા એ તમામે તમામ સમાજના આગેવાનોને, નેતા નહીં પરંતુ સમાજના આગેવાનોને શું ટકોર કરી અને સમાજના યુવાનોને શું કહ્યું, આવો Alpesh Thakorને સાંભળીએ.
ધારાસભ્ય, સંસદ સભ્ય, મિનિસ્ટર, આનો ઉપયોગ કેવી રીતે થાય સમાજ માટે, આની ચિંતા કરો આપણે બધા. અને આપણે બધાએ એના માટે અત્યારથી સજાગ રહેવું પડશે. ઘણા બધા ઘણી બધી વાતો કરતા હશે, ત્યારે એક આમાં કેશાજીના શાયરીઓ કહેવાની આદત છે, પણ મને પણ થોડીક શાયરીઓ કહી દઉં. રાત નહીં ખ્વાબ બદલતા હૈ, સાંભળજો, રાત નહીં ખ્વાબ બદલતા હૈ, મંજિલ નહીં કારવા બદલતા હૈ. રાત નહીં ખ્વાબ બદલતા હૈ, મંજિલ નહીં કારવા બદલતા હૈ. જજ્બા રખો જીતના કા ક્યોંકિ, જજ્બા રખો જીતને કા ક્યોંકિ કિસ્મત બદલે ના બદલે વક્ત જરૂર બદલતા હૈ. મતલબ શું ખબર છે? સમય બધાનો બદલાય છે, સમય બધાનો આવે છે. રામચંદ્ર ભગવાનથી લઈ મુગલો આયા, અંગ્રેજો આયા, તમામ શાસકો બદલાણા, તો તમારો પણ સમય આવશે. આ કહેવા માટે આવ્યો છું, આ એટલે કહેવા આવ્યો છું કે કોઈ હિંમત કોઈ હારવાની જરૂર નથી. આજે આપણાને એક મંત્રી મળ્યા છે, આવનારા સમયમાં તમને સરકાર પણ મળી જાય તો નવાઈ ના પામતા. કેશાજી આજે ખૂબ દાસથી બોલ્યા, પણ એમણે એક વાત જે કરી એ મને બહુ ગમી. તમારો ખભાનો ઉપયોગ બીજાને કરવા ના દેતા. આ જે વાત છે ને એ બહુ અગત્યની છે. અને જ્યારે અંધારું દેખાય ત્યારે એટલું યાદ રાખજો, જ્યારે અંધારું દેખાય ત્યારે ખૂબ મોટું અજવાળું તમારી રાહ જોઈ રહ્યું છે. આ વાત પણ તમને કરવા માટે આવ્યો છું. હું એ જ Alpesh Thakor છું, ના બદલાણો છું, ના ડર્યો છું, ના ડગ્યો છું, હંમેશા લડ્યો છું. મને આનંદ એ વસ્તુનો છે કે આજે મારા આગેવાનો એ આપનારા બેઠા છે, આપનારા મળ્યા છે. આવનારા સમયમાં એ તમને તમામ દિશાઓ ખુલવાની છે. અહીંયા તમે બધાએ આટલો બધો પ્રેમ, આ સમાજની ચિંતા જે કરો છો, ત્યારે એટલું ચોક્કસ કહું, કેશાજી હમણાં શૈક્ષણિક રથની વાત કરી. અમે મળ્યા હતા, મેં કહ્યું કે કેશાજી આ સમાજ બહુ ભોળો છે, સીધો છે. આ ગાંધીનગર, આ પાટણ, આ ઉત્તર ગુજરાત, સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાત, આ તમામ જગ્યાએ મોટા શૈક્ષણિક ભવનો બનાવવા છે, પણ રથ લઈને જવું છે, રથ ઉઘરાણા માટે નહીં જવું. કે તમારા મનમાં જે પડ્યું છે એ અમને ખબર છે. અને એટલે જ કહું છું, ચિંતા ના કરતા, આવનારો સમય તમારો છે, તમારો છે, તમારો છે, આવવાનો જ છે. અન્યાય સહન કરવું એ નિર્બળતા છે. અન્યાય સહન કરવું એ નિર્બળતા છે, નમાલાપણું છે. અને અપમાન સહન કરવું એ તો એથી પણ વધારે કાયરતા છે. એટલું યાદ રાખજો, અન્યાય કે અપમાન સહન કર્યું જેણે જેણે એ બધા ખતમ થયા, પણ અન્યાયને અપમાન સહન ના કર્યું અને એની સામે ઝઝુમ્યા, લડ્યા, ઇતિહાસ એનો જ સાક્ષી છે. મેરે ચહેરે કો પટકર, મેરે ચહેરે કો પટકર સોચતે હૈ કે મુઝે પહેચાનતે હૈ. મેરે ચહેરે કો પટકર સોચતે હૈ કે મુઝે પહેચાનતે હૈ. મારો ચહેરો જોઈને ઘણા એવું કહે કે આને ઓળખીએ છીએ, અંદર કેટલું તોફાન પડ્યું છે કોઈને ખબર નથી. મારો સ્વભાવ છે લડવાનો. મારા અંદર પડેલો આંદોલનકારી ક્રાંતિકારી જીવ ક્યારેય મરતો જ નથી. તૂટ્યું વારીને પડી રહેવું કે તૂટ્યું વારીને સહન કરવું એ મારો સ્વભાવ નથી. હું હંમેશા આપને કહું છું કે જ્યાં અત્યાચાર ચાલશે, જ્યાં પીડા હશે, જ્યાં સમાજના ઉત્થાનની વાત હશે, જ્યાં ગરીબોના વિકાસની વાત હશે, જ્યાં ગરીબોની ચિંતાની વાત હશે, ત્યાં હંમેશા હું એનો એ જ છું. અને એટલે જ નામ આપ્યું છે ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના. આ બ્રાન્ડ છે. Alpesh Thakor કાલે હોય ના હોય, આ બ્રાન્ડ હંમેશા જીવતી રહેવી જોઈએ. એ બ્રાન્ડ આ સમાજની છે. અને એટલે આજે અમારા સ્વરૂપજી ઠાકોર સાહેબ, સ્વરૂપજી સાહેબ કેમ કીધા? આપણે બધાય કહેવાનું. આપણે બીજા મંત્રીને સાહેબ કહીએ તો આપણો તો હીરો બેઠો છે, એને સાહેબ કહેવો જ પડે ને.
હું સેવક તરીકે કામ કરવા માંગુ છું, એટલે મને સાહેબ કોઈ ના કહેતા, ભાઈ કહીને બોલાવજો.
મેં જ્યારે શપથ લેતા હતા ત્યારે કદાચ કોઈએ તમે જોયું ના જોયું, સ્વરૂપજીનું નામ પડ્યું ને ત્યારે હું 1 થી 2 મિનિટ સુધી એકલો તાળીઓ પાડતો. મારાથી વધારે રાજીપો કોને હોય અને મારાથી વધારે હરખ કોને હોય? પણ એમણે કહ્યું ને, મેં એ વખતે કહ્યું હતું ને હજુ કહું, આપણા દીકરાને મોટો કરવો, એને માન આપવું આપણી જવાબદારી છે. આપણી બહેનને માન આપવું આપણી જવાબદારી છે. આપણા આગેવાનોને માન આપવું આપણી જવાબદારી છે. ત્યારે ગુજરાત સરકારમાં મંત્રી બનીને બેઠા છે આપણા સ્વરૂપજી ઠાકોર, આપણા બેન ગેનીબેન, આપણા કેશાજી, આપણા અમરતજી અને આવા તમામ આગેવાનો. હજુ તો તમારે ગામના સરપંચથી લઈને તાલુકા જિલ્લા પંચાયત સુધી જે કોઈ આપણા ઈમાનદાર કામ કરે એવા કાર્યકર્તાઓ છે, બધાની મદદ કરો, બધાને સમાજ સેવા માટે પ્રોત્સાહન પૂરું પાડો. આ વિસ્તારનું ઋણ છે. નહીંતર એક સામાન્ય ઘરમાંથી આવેલી બેન, એક સામાન્ય ઘરમાંથી આવેલો યુવાન આજે ધારાસભ્ય, સંસદ સભ્ય અને મંત્રી બને, આ કોઈ નાની વાત નથી. એ તમારા બધાના આભારી છે. મને આટલું મોટું માન, આટલો પ્રેમ આપનાર તમે છો. અને બનાસકાંઠાએ જ્યારે જ્યારે શરૂઆત કરી ત્યારે દબંગ અને ખૂબ ક્રાંતિકારી કરી છે.
એક ગીત હતું કે ઘેલું કર્યું ગુજરાત, બનાસકાંઠાએ ઘેલું કર્યું ગુજરાત. હું આજ કહીને જાઉં છું, આ લાભ પાંચમ છે. આવતી લાભ પાંચમે જ્યારે ફરીથી આ જ પ્રાંગણમાં આવીશ ત્યારે એટલું કહી દઉં કે આ બનાસકાંઠાએ શરૂ કરેલું ગુજરાત એ આખું ગુજરાત ઘેલું કરેલું ગુજરાત હશે. આ યાત્રા ના રોકાવાની છે, ના ઊભી રહેવાની છે. અને તમને એ કહેવા આવું, 26 જાન્યુઆરી જીએમડીસી ગ્રાઉન્ડ ભર્યું હતું, એને 10 વર્ષ થાય છે. અહીં બેઠેલા બધા આગેવાનોના આમંત્રણ છે અને આખા ગુજરાતના તમામ આગેવાનોના આમંત્રણ છે મારું. અને કોઈએ મને પૂછ્યું કે ટાઈમ શું રાખ્યો આપણે, તો 26 જાન્યુઆરી આવતા રાતના 3 વાગે સભા રાખી છે આપણી. એટલે અમરતજી, જ્ઞાનીબેન ને કેશાજી મને પૂછશે, સ્વરૂપજી કે સાહેબ, સ્વરૂપજીને ખબર, પણ આ અહીં બેઠેલા બધા આગેવાનો એવું પૂછશે કે રાતે 3 વાગે શું છે? બધા સમાજો જાગી ગયા, હજુ આપણે ઊંઘતા નહીં રહ્યું, એટલે રાતે જગાડવા છે તમને. બધા જાગી ગયા, આપણે ક્યાં સુધી ઊંઘતા રહીશું? ભેગું થવું છે ને રાતના 3 વાગે. રાતે 3 વાગે ભેગા થશો ને તો આખો દેશ જોશે કે આ શું વરી રાતના 3 વાગે થવું છે ભેગા. કેટલા આવવાના છે? હાથ ઊંચા કરીને તાળીઓ પાડો. અને શહેરવાળા જેવી સ્ટાઇલિશ નહીં, અવાજ આવવો જોઈએ એવી તાળીઓ પડવી જોઈએ. ના કહું ત્યાં સુધી તાળીઓ પાડો એટલે અમને ખબર પડે. ચાલુ રાખો, પાણી પી લઉં ત્યાં સુધી ચાલુ રાખો જોરથી. અને આવવાના હોય તો હુંકારો પડજો. આવવાના છો ને રાતના 3 વાગે 26 જાન્યુઆરી. બતાવી છે ને પ્રચંડ તાકાત. હમણાં અમારા રામભાઈનું વાપરતો તો લાઈવ, પ્રચંડ તાકાત છે, 40 કિલો વજન. એટલે રામભાઈને કહું, ગાંધીનું વજન 40 જ હતું, પણ ગાંધીના 1 લાખના તાર ઉપર લાખો લોકો યાહોમ કરી દેતા. ત્યારે રામભાઈ તીખું મરચું જ. મુકેશજી, આ મુકેશજી, આ ડીડી અને અમારા ઠાકોર સેનાના કેટલા બધા યુવાનો, ઘણા બધા એવું કે અલ્પેશભાઈ શું કર્યું, તો ઘડતર કરવાનું કામ કર્યું. હમણાં અમારા અમરતજી એવું કહેતા કે વેવાઈને એવું કીધું કે ચાંદીનું મંગલસૂત્ર આપજો. ત્યારે મેં જ્ઞાનીબેનને એવું કીધું કે બેન, વેવાઈ ભલે ચાંદીનું આપે, પણ તમે તો હોનાનું જ આપજો એને. દીકરીનો અધિકાર છે. અને હું આજે તમને કહું, દીકરી એ શક્તિ છે. આપણે બધા શક્તિના ઉપાસકો છીએ. દીકરી માટે ખપી જવું પડે તો ખપી જવાનું.
Healthy life is very important, पर टेस्टी लाइफ भी तो जरूरी है ना बॉस। समोसा चाट से है प्यार, पर एसिडिटी से कैसे रहोगे दूर यार? Wait, we have a 3 step solution. Vitrician oral strip, क्योंकि टेस्टी लाइफ भी तो जरूरी है ना बॉस।